ખમ્મા હો કુળદેવી માત મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો રાંદલ માત મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. દરિયા દિલની માડી, તારો મહિમા અપરંપાર છે. તારો પાલવ પકડે એનો પલમાં બેડો પાર છે. તારા ચરણનો હું તો દાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો રાંદલ માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. નિર્ધનને તું ધન દેતી દેતી સુખ ભંડારમાં, વંશ તણી તું વેલ વધારે પુત્રને પરિવારમાં. સૌના મનડાની પૂરો આસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો કુળદેવી માત મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. તારા દર્શન કરતા માડી પાપી પાવન થાય માં. તારા દર્શન કરતા માડી પાપી પાવન થાય માં. ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય માં. ભક્તોને તારો વિશ્વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો કુળદેવી માત મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો રાંદલ માત મારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાયસ્તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ જગદંબાય નમઃ. નીરાંજનમ સમર્પયામિ. મૂકી દો નીચે.
ઓમ મહા ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વાત્મનામા પ્રગુણે સ્વભાવા કરોમિ યજ્ઞં સકલં પરસ્મૈ. મંત્રમાં, વેદશાસ્ત્રમાં કોઈ લઈ જતી હોય તો હે મા ભગવતી, અમે તમારા બાળક છીએ. અમે અહીંયા પૂજા કરી છે, તમે સ્વીકાર કરજો.
તમારે બેયની મોબાઈલ સિવાય કઈ ધંધો હે? પ્રોગ્રામ તો હાલે, બરોબર ને? સેવાનું કામ કરો, ચા પાણી. હવે કીવો બને, પછી આગળ પૂછીએ તો ખબર હે, સાહેબ માટી પીએ તા. મીઠું કે નથી નાખ્યું ને? સા ખા.
પીધા પછી હવે.
પીધા પછી, આ ટેસ્ટ કર્યા પછી. જ નાખી ને, મીઠું નથી નાખ્યું ને હજી? સારો હારો હે ને ટેસ્ટ, તો વાંધો. જોરદાર.
તું તો નથી પીતો?
વેજા.
તો તું કહીશ તો આવશે ને, કોઈ પાછું હલવો લીધું મેં તો.
તમે તો એવું તો હલવે જઈએ ને, એવું પૂરું થઈ ગયું તમારે. એવું કઈ કામ ને તમારું. એ તો મારે કેવો હોય કે? હા? બીજું કામ હોય એમાં કંઈક?
એને ચાલુ કર્યું.
કથાનું આયોજન ચાલુ હોય.
હા, કામ?
ને અટાણે હે કંથાનું આયોજન રાખેલ રાતના. તો રામ ને દક્ષા બે પૂજામાં બેઠા. ને દીના આવતા માતાજી ને અટાણે જો કંથા રાખેલ હે તે બધા બેઠા ને બસ કંથા આગળ ચાલુ થાય હે. અટાણે તો જો પૂજા હાલે. તો બસ બધા જોજો ને સરસ મજાની કંથા વાસે ગોરબાપો. તો બસ થોડી ઘણી આપણે લીહો, વીડિયો બહુ લાંબો થઈ જાય પછી કંથાનો, કંથા વાસે એનો લીએ તો બહુ લાંબો થઈ જાય. તો બસ આપણે થોડોક એક પોપટ લીહો.
મહાલક્ષ્મી નમઃ, સંન્યાસી નમઃ, સત્યે નમઃ, સત્યદેવે નમઃ, સત્યદેવતાય નમઃ, નિત્યે નમઃ, સંન્યાસી નમઃ, સમોયકે નમઃ, ગાયત્રી નમઃ, ભૂર્ભુવઃ સ્વઃ નમઃ, સત્યદેવી નમઃ, મહાલક્ષ્મી નમઃ, સતાનંદે નમઃ, કુમુદાય નમઃ, કાલાય નમઃ, ગાયત્રી નિવાસે નમઃ, ધરણીધરે નમઃ, શાંતાકારે નમઃ, વિષ્ણવે નમઃ, પાપનાશાય નમઃ, સત્યે નમઃ, સત્યદેવે નમઃ, સત્યદેવે નમઃ, સંન્યાસી નમઃ, અચ્યુતે નમઃ, અચ્યુતાય નમઃ, અચ્યુતે નમઃ, કુંભાય નમઃ, વસુદેવતાય નમઃ, સત્યે નમઃ, સત્યે નમઃ, સત્ય.
ત્યાંથી જગતમાં કથાનો મહિમા ચાલતો. એક સમયે બ્રાહ્મણ કુટુંબ મિત્રને બોલાવી પૂર્ણિમાથી પરમાત્માનું પૂજન. લાકડાના વેચનારા કઠિયા કાષ્ઠ લઈ કાશી ક્ષેત્રની જાતી, કોઈને કાષ્ઠ લેવા છે કે કઠિયારાભાઈ.
હાલો. કી રે આ બેસતા ખરો, હાલે તો ચાલુ કરીને.